ધર્મની સાથે સાથે જનસેવા કરીને ભગવાન સ્વામિનારાયણે બતાવેલા પથ પર ચાલી સેવાયજ્ઞ કરતા વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઠંડીને પગલે ગરમ ધાબળાનું વિતરણ જરૂરિયાતમંદોને કરવામાં આવ્યું હતું. તો માત્ર Nadiad કે ખેડા જિલ્લામાં જ નહીં પણ આણંદ અને વડોદરા સુધી આ સેવાયજ્ઞની સુવાસ પ્રસરી હતી. તો વડતાલના શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ સંસ્થાન દ્વારા ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે જનહિતની પ્રવૃત્તિઓ તેમજ સેવાકીય પ્રવૃત્તિઓનો પણ શિક્ષાપત્રીના નિયમોના મુજબ પ્રાધાન્ય આપવામાં આવે છે.
Nadiad મુકામે જે મૈત્રી સંસ્થા આવી છે, જે મૈત્રી સંસ્થા દિવ્યાંગ બાળકો માટે કામ કરે છે અને સાઠ જેટલા દિવ્યાંગ બાળકો રહે છે, એમના માટે સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન દ્વારા એ સાઠ બાળકોને આજે ધાબળા વિતરણ આપ્યું છે, પ્રસાદ આપ્યો છે અને પરમપિતા પરમાત્મા ભગવાન સ્વામિનારાયણના ચરણમાં પ્રાર્થના કરી છે કે આવું સેવાનું કાર્ય જ્યાં થાય છે ત્યાં બાળકોની પરમાત્મા બુદ્ધિ પ્રદાન કરે. અને જે રીતે મેં માહિતી પ્રાપ્ત કરી એ રીતે મને ખુશી એ વાતની થઈ કે આ સંસ્થાના બાળકો ઇન્ટરનેશનલ લેવલે પણ ગયા છે, કોડિયા બનાવે છે અને સારા સારા કાર્યો કરે છે. તો એ કાર્યો દ્વારા સમાજના અભિન્ન અંગ તરીકે એ પણ પ્રગતિ પ્રાપ્ત કરે એવી વડતાલ મંદિર દ્વારા ભગવાન સ્વામિનારાયણના ચરણમાં પ્રાર્થના કરું છું.